છોટા ઉદેપુર જિલ્લા LCBએ બોડેલીના ઝાંખરપુરા નર્મદા કેનાલ નીચેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક શેવરોલે ગાડીમાંથી રૂપિયા 5,35,520ની કિંમતની 1450 બોટલ વિદેશી દારૂ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. છોટાઉદેપુર સરહદી જિલ્લો હોવાથી પ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયાસો અવારનવાર થતા રહે છે. જિલ્લા પોલીસ આવા પ્રયાસોને નિષ્ફળ બનાવી રહી છે. તાજેતરમાં છોટાઉદેપુર જિલ્લા એલસીબીની ટીમ બોડેલી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક શેરોલે ગાડીમાં વિદેશી દારૂ ભરીને ખાટિયાવાડ તરફથી બોડેલી તરફ આવી રહી છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે ઝાખરાપુરા નર્મદા કેનાલ નીચે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબની GJ 23 AF 8090 number Chevrolet ગાડી આવતા તેને રોકવામાં આવી હતી. ગાડીની તલાશી લેતા તેમાંથી રૂપિયા 5,35,520ની કિંમતની વિદેશી દારૂની 1450 બોટલ મળી આવી હતી. એલસીબી ટીમે ગાડીમાં સવાર બે વ્યક્તિઓ, રાજકોટના મહાત્મા ગાંધી સોસાયટી, શેરી નંબર 30, 80 ફૂટ રોડ, જંગલેશ્વરના રહેવાસી મકબૂલ ઉર્ફે મકો ફરીદભાઈ ડોડેરા અને જંગલેશ્વર મેઇન રોડ, શેરી નંબર 31, રાજકોટના રહેવાસી અલ્તાફભાઈ છોટુભાઈ પીરઝાદાની ધરપકડ કરી હતી. પોલીસે વિદેશી દારૂ, ગાડી, મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ રૂપિયા 7,89,220નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.